પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે તત્વજ્ઞાન વિષયની અંદર ઓલ ચેપ્ટર, બધા જ ચેપ્ટરના સ્વાધ્યાયના એમસીક્યુ જોવાના છે અને મોટા ભાગે સ્વાધ્યાયના મોથી જ એમસીક્યુ પૂછાતો હોય છે, તો આ વિડીયો તમારા માટે ખૂબ તૈયારીમાં ઉપયોગી થશે. તો ફટાફટ તમારો સમય ન બગાડતો વિડીયોની શરૂઆત કરીએ છીએ. પહેલો સ્વાધ્યાયના જોઈએ તો પહેલો છે કે તત્વજ્ઞાન અઘરો વિષય નથી, આ વિધાન કયા પ્રકારનું છે? તો આ વિધાન સંયુક્ત વિધાન છે, કારણ કે તત્વજ્ઞાન અઘરો વિષય નથી, પાછળ નિષેધ લાગ્યું છે એટલે કે સંયુક્ત વિધાન આવે છે. બીજું, અમુક નિશ્ચિત વિધાન માટે વપરાતા એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોને શું કહેવાય છે? તો વિધાન પરક અચલ કહેવાય છે. બીજું, મૂળભૂત તાર્કિક કારકો કેટલા છે? તો મૂળભૂત તાર્કિક કારકો પાંચ છે. નીચેનામાંથી એકમુખી તારક કયો છે? તો નિષેધ એકમુખી તારક છે. પછી પૂર્વાંગ સત્ય હોય અને ઉત્તરાંગ અસત્ય હોય તેવા શરતી વિધાનની સત્યતા કેટલી છે? તો કે અસત્ય છે, તેવા શરતી વિધાનની સત્યતા અસત્ય છે. પછી છઠ્ઠું, નીચેનામાંથી કયું વિધાન જટિલ દ્વિશરતી છે? તો નિષેધ એમ દ્વિશરતી નિષેધ એન, એટલે કે ઓપ્શન નંબર ડ આવે છે. પછી પી સમુચ્ચય ક્યુ એ વિધાન માટેના રૂપનું સ્થાનાપતિ નિદર્શન કયું હોય છે? તો કે સમુચ્ચય કૌંસમાં ઈ વિકલ્પન એફ થાય છે. પછી પી સમુચ્ચય ક્યુ વિકલ્પન નિષેધ પી ના સત્યતા કોઠામાં કેટલા આદ્યસ્તંભ આવે છે? તો બે આદ્યસ્તંભ આવે છે. પછી ત્રણ સાદા વિધાનોવાળા જટિલ સંયુક્ત વિધાનના સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ આવે છે? તો આઠ હરોળ આવે છે. પછી નીચેનામાંથી કયું વિધાન રૂપ સ્વવ્યાખ્યાતી છે? તો પી સમુચ્ચય નિષેધ પી એ સ્વવ્યાખ્યાતી રૂપ છે. એના પછી સ્વાધ્યાય બે ના જોઈએ તો કે નીચેનામાંથી દલીલ માટેનું રૂપ ઓળખાવો, તો નિષેધ પી તેથી ક્યુ. પછી જોઈએ બીજું તો કે બધું સુંદર છે માટે તાજમહેલ સુંદર છે, આ દલીલ માટેના સ્થાનાપતિ નિદર્શનનું રૂપ નીચેનામાંથી ઓળખાવો, તો પી તેથી ક્યુ થાય છે. પછી ત્રીજું, એમ વિકલ્પન એન નિષેધ એમ તેથી એન દલીલ માટેના સ્થાનાપતિ નિદર્શનનું રૂપ નીચેનામાંથી ઓળખાવો, તો કે પી વિકલ્પન ક્યુ નિષેધ પી તેથી ક્યુ થાય છે. પછી ચોથું જોઈએ, સત્ય આધાર વિધાન અને અસત્ય ફલિત વિધાનવાળી દલીલ કેવા પ્રકારની હોય છે? તો હંમેશા અપ્રમાણભૂત હોય છે. પછી જે દલીલ અપ્રમાણભૂત ન હોય તે દલીલ કેવા પ્રકારની હોય? તો તે દલીલ પ્રમાણભૂત બને છે. પછી દલીલમાં આધાર વિધાનોની સંખ્યા કેટલી હોય છે? તો એક કે એકથી વધારે હોય છે. પછી દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? દલીલમાં ફલિત વિધાનની સંખ્યા માત્ર એક જ હોય છે. આઠમું જોઈએ, એકથી વધુ આધાર વિધાનોવાળી દલીલને કયા તાર્કિક કારક વડે જોડવામાં આવે છે? તો અને તાર્કિક કારક વડે જોડવામાં આવે છે. પછી આધાર વિધાનને એક જ સમુચ્ચયમાં સોંકળવાથી આધાર વિધાન માટેના કેટલા સ્તંભો રચાય છે? તો એક જ સ્તંભ રચાય છે. પછી આધાર વિધાનોના એક સમુચ્ચયમાંથી શું નિષ્પિત થાય છે? તો કે ફલિત વિધાન નિષ્પન્ન થાય છે. એના પછીનો ચેપ્ટર જોઈએ તો કે એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? તો શરતી તાર્કિક કારકનો ઉપયોગ થાય છે. ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને ટૂંકમાં શું કહે છે? તો એમટીનો નિયમ કહે છે. પછી જો પી શરતી ક્યુ અને ક્યુ શરતી આર એ બે વિધાનો આપેલા હોય તો તેમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય છે? તો કે પી શરતી આર વિધાનને નિષ્પન્ન કરી શકાય છે. ચોથું જોઈએ, પી વિકલ્પન ક્યુ અને નિષેધ ક્યુ તેથી પી, આ રૂપ કયા નિયમનું છે? તો આ નિયમ ડીએસના નિયમનું રૂપ છે. પાંચમું જોઈએ, વિધિવાચક દ્વિધાનુમાનના રૂપમાં સત્યતા કોષ્ટકની કેટલી હરોળ હોય છે? તો કે સોળ હરોળ હોય છે. કેટલી હોય છે? સોળ હોય છે. પછી કોન્સનો નિયમ કયા નામથી ઓળખાય છે? તો સમુચ્ચયના નામથી ઓળખાય છે. પછી સાતમું, આ રૂપલક્ષી સાબિતીમાં ત્રોસી લીટીની આગળ લખવામાં આવતા પી શેનો નિર્દેશ કરે છે? તો આધાર વિધાનનો નિર્દેશ કરે છે. આઠમું જોઈએ, જો નિષેધ એક્સ સમુચ્ચય વાય અને શરતી ઝેડ અને નિષેધ ઝેડ એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય છે? તો એની અંદર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, કયો વિધાન નિષ્પન્ન કરી શકાય છે તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. પછી નવમું જોઈએ કે જો એ સમુચ્ચય બી અને વિકલ્પન નિષેધ સી અને દ્વિનિષેધ સી એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાન નિષ્પન્ન કરી શકાય છે? તો એ સમુચ્ચય બીને નિષ્પન્ન કરી શકાય છે. પછી જોઈએ તો કે જો પી વિકલ્પન ક્યુ અને નિષેધ પી એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય છે? તો કે ક્યુ વિધાનને નિષ્પન્ન કરી શકાય છે. ચોથા ચેપ્ટરનું જોઈએ તો પહેલું છે, ઉદ્દેશ્ય પદ અને વિધેય પદવાળા બે પદોનું બનેલું એક બિનશરતી કથન એટલે શું? તો કે નિરુપાધિક સંવિધાન કહેવાય છે. પછી એક દેશી નિરુપાધિક વિધાનમાં ઉદ્દેશ્ય પદ કયા પ્રકારનું હોય છે? તો અવ્યાપ્ત પ્રકારનું હોય છે. સંવિધાનમાં પ્રત્યેક પદનો ઉપયોગ કેટલી વાર થાય છે? તો કે બે વાર થાય છે. સંવિધાનના ફલિત વિધાનના ઉદ્દેશ્ય પદને શું કહેવાય છે? તો પક્ષપદ કહેવામાં આવે છે. સાધ્ય પદવાળા સંવિધાનના આધાર વિધાનને શું કહેવાય છે? તો કે સાધ્ય વિધાન કહેવાય છે. કઈ આકૃતિમાં મધ્યપદ બંને આધાર વિધાનોમાં ઉદ્દેશ્યને સ્થાને આવે છે? તો કે ત્રીજી આકૃતિ આવશે. પછી હા હ ન ભેદમાં સાધ્ય વિધાન કયું છે? તો કે હા એ સાધ્ય વિધાન છે. પછી ચાર પદવાળા સંવિધાનમાં કેવા પ્રકારનો દોષ થાય છે? તો પદ ચતુષ્યનો દોષ થાય છે. પછી નીચેનામાંથી કયો અતિક્રમણ દોષ છે? તો સાધ્યાતિક્રમ એ અતિક્રમણનો દોષ છે. પછી અર્વાચીન તર્કશાસ્ત્રના મતે કેવા પ્રકારના વિધાનો અસ્તિત્વલક્ષી હોય છે? તો કે એક દેશી વિધાનો અસ્તિત્વલક્ષી ભાવાર્થ છે. એના પછી પાંચમા ચેપ્ટરનું જોઈએ તો કે વિશિષ્ટ આનુભવિક હકીકતોમાં નિરીક્ષણ પરથી સર્વદેશી નિયમ તારવવાની માનસિક પ્રક્રિયા એટલે શું? તો કે વ્યાપ્તિકરણ છે. પછી વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં શું અનિવાર્ય છે? તો કે બૌદ્ધિક સાહસ અનિવાર્ય છે. પછી સરખા સંયોગો હાજર હોય તો સરખું જ પરિણામ આવે, આ વાક્ય શું સૂચવે છે? તો પ્રકૃતિની એકરૂપતા સૂચવે છે. પછી વૈજ્ઞાનિક વ્યાપ્તિના તાત્વિક આધારો કયા છે? તો કે અ અને બ બંને છે, એટલે કે કાર્યકારણનો નિયમ અને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ બંને આવશે. પછી કેટલાક પરથી સર્વ પર જવાના બૌદ્ધિક સાહસ શેમાં રહેલો છે? તો વ્યાપ્તિકરણમાં રહેલો છે. કઈ વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપે છે? તો વૈજ્ઞાનિક વ્યાપ્તિ એ કાર્યકારણ સંબંધ સ્થાપે છે. પછી સાદી ગણનામૂલક વ્યાપ્તિનું લક્ષણ કયું છે? તો કે આપેલા ત્રણે ત્રણ આવે, બૌદ્ધિક સાહસ, અનઅપવાદિત અનુભવ અને મર્યાદિત નિરીક્ષણ. એના પછી જોઈએ આઠમું, જેએસ મિલ કારણના લક્ષણમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? તો અ અને બ બંને આવે છે, એટલે કે અનુકૂળ સંજોગોની હાજરી અને પ્રતિકૂળ સંજોગોની ગેરહાજરી. અનિવાર્ય શરતોનો સમુચ્ચય એટલે શું? તો કે પર્યાપ્ત શરત. પછી જેએસ મિલના પ્રાયોગિક અન્વેષણની કેટલી રીતિઓ આપેલી છે? તો કે પાંચ રીતિઓ એમણે આપેલી છે.
છઠ્ઠાનું ચેપ્ટરનું પાછળથી જોઈશું, હવે સાતમાનું જોઈએ. તો કે મૂલ્ય એટલે શું? તો મૂલ્ય એટલે માનવ પસંદગી. પછી કોના મતે આધ્યાત્મિક વિકાસ પ્રતિ પ્રતિ દોરી જાય એ મૂલ્યવાન છે? તો કે ડબલ્યુ એસ અર્બનના મતે. પછી હકીકતલક્ષી વિધાનોની વિશેષતા શું છે? તો કે વર્ણનાત્મકતા છે. પછી મૂલ્યલક્ષી વિધાનોની વિશેષતા શું છે? તો વ્યક્તિગત પસંદગી છે. પછી ભૌતિકવાદી જીવન દ્રષ્ટિ અનુસાર માણસનું સ્વરૂપ કેવું છે? તો કે સ્થૂળ શરીર રૂપ છે. પછી છઠ્ઠું જોઈએ, અધ્યાત્મવાદી દ્રષ્ટિ અનુસાર માણસનું સ્વરૂપ કેવું છે? સચ્ચિદ આનંદ સ્વરૂપ છે. પછી કયા ધનને શ્રેષ્ઠ ધન કહેવાય છે? તો વિદ્યારૂપી ધનને શ્રેષ્ઠ ધન કહેવાય છે. સત્ય એટલે શું? તો જ્ઞાનનો ગુણ. પછી સુંદર એટલે શું? તો કે આનંદદાયક. સુંદર એટલે આનંદદાયક. પછી સત્યને સર્વોપરી કોણ માને છે? તો કે ગાંધીજી સત્યને સર્વોપરી માને છે. ચેપ્ટર આઠમું જોઈએ, રિલિજન શબ્દનો અર્થ શું થાય છે? તો કે ફરી બાંધવું એવો થાય છે. પછી બીજા પાસે વર્તનની અપે વર્તનની તમને અપેક્ષા છે તેવું વર્તન તમે બીજા સાથે રાખો, આ ઉપદેશ કયા નિયમનો છે? તો કે સુવર્ણ નિયમ કહેવાય છે. પછી ધાર્મિક જીવનનું જ્ઞાનાત્મક પાસું શેની સાથે સંકળાયેલું છે? તો વિચાર કે બુદ્ધિ સાથે. પછી ધાર્મિક જીવનમાં લાગણીઓ કે ભાવનાઓ સાથે કયું પાસું સંકળાયેલું છે? તો સંવેદનાત્મક પાસું સંકળાયેલું છે. કોના મતે જે ધર્મને તર્ક વડે સમજણમાં ગોઠવે તે જ એને સમજે કે બીજા નહીં? તો મનુસ્મૃતિના મતે. ધર્મની આગવી વિશેષતા કઈ છે? તો ભક્તિ એ ધર્મની આગવી વિશેષતા છે. પછી નિરંતર પ્રાર્થના કરતા રહો, આ આજ્ઞા કયા ધર્મગ્રંથમાં છે? તો બાઇબલમાં છે. ઇન્દ્રિયોના વિષયરૂપ વસ્તુમાં આસક્તિનો અભાવ એટલે શું? તો કે વૈરાગ્ય થાય છે. પછી વ્યક્તિના ધાર્મિક જીવનમાં કેટલા અંગો પૂર્ણ રીતે વિકસેલા હોય છે? તો કે ચાર અંગો પૂર્ણ રીતે વિકસેલા હોય છે. ધર્મ અને વિજ્ઞાનના સમન્વય સમન્વય દ્વારા સર્વોદયની પ્રાપ્તિના વિચારો કોણે આપેલા છે? તો વિનોબાજીએ આપેલા છે. નવમા ચેપ્ટરનું જોઈએ, જગતના વિદ્યમાન ધર્મોની સંખ્યા કેટલી છે? તો કે અગિયાર છે. જગતના વિદ્વાન ધર્મોમાં અર્વાચીન ધર્મ કયો છે? તો શીખ ધર્મ અર્વાચીન છે. જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ છે? ઋષભદેવ છે. બૌદ્ધ ધર્મનો ધર્મગ્રંથ કયા નામે ઓળખાય છે? તો ત્રિપિટક તરીકે ઓળખાય છે. બાઇબલ એ કયા ધર્મનો ધર્મગ્રંથ છે? તો ખ્રિસ્તી ધર્મ આવે છે. ન્યાય ભાવના એ કયા ધર્મનો નૈતિક સિદ્ધાંત છે? તો યહૂદી ધર્મનો નૈતિક સિદ્ધાંત છે. જૈન ધર્મનો નૈતિક સિદ્ધાંત કયો છે? અહિંસા અને જીવદયા છે. હિન્દુ ધર્મનો ઉદ્ભવ ક્યાં થયો છે? તો ભારતમાં થયેલો છે. તાઓ ધર્મના સ્થાપક કોણ છે? તો લાઓત્સે છે. એના પછી જોઈએ, પ્રત્યેક ધર્મનો હાર્દ કરુણા અને પ્રેમથી તરબોળ ભીંજાયેલી આધ્યાત્મિકતા છે, આ મત કોનો છે? ડૉક્ટર અબ્દુલ કલામનો છે. એના પછી દસમું જોઈએ, મહર્ષિ પતંજલિના મતે યોગનું લક્ષણ કયું છે? તો યોગ ચિત્ત વૃત્તિ નિરોધ છે. પછી યોગશાસ્ત્રની રચના કોણે કરી છે? તો મહર્ષિ પતંજલિએ કરેલી છે. વિષયોથી ઇન્દ્રિયોનું સંબંધ છૂટી જવાની સ્થિતિને શું કહેવાય છે? તો પ્રત્યાહાર કહેવાય છે. પાંચ યમોમાં મુખ્ય યમ કોનો છે? તો અહિંસા આવે છે. પછી એક ધ્યાનનો કેટલા સમય કેટલી ધારણા સમય બરાબર છે? તો બાર ધારણાઓના સમય બરાબર છે એક ધ્યાનનો સમય. પછી ચિત્તની બધી જ વૃત્તિઓનો નિરોધ ચિત્તની કઈ અવસ્થામાં થાય છે? તો નિરોધ અવસ્થામાં થાય છે. વિક્ષિપ્ત ચિત્તમાં કયા ગુણનું પ્રાધાન્ય રહેલું છે? તો સત્વનું રહેલું છે. સાત્વિક આહારથી ચિત્ત કેવું બને છે? તો સંતુલિત બને છે. પછી અષ્ટાંગ યોગના બહિરંગો કેટલા છે? તો કે પાંચ છે.
પછી સંપ્રજ્ઞાત સમાધિને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો સબીજ તરીકે ઓળખવામાં આવે છે. હવે ચેપ્ટર છના જોઈએ તો ભારતીય તર્કશાસ્ત્રમાં નૈ નૈયાયિકોને કેટલા પ્રમાણમાં સ્વીકાર કર્યો છે? તો કે ચાર પ્રમાણમાં સ્વીકાર કર્યો છે. ભારતીય અનુમાનની શાબ્દિક રજૂઆતમાં આવતા ચોથા અવયવનું નામ શું છે? તો ઉપનય છે. પછી અનુમાન પ્રમાણ કયા પ્રમાણ પર આધારિત છે? તો પ્રત્યક્ષ પર આધારિત છે. કોના પ્રત્યક્ષ જ્ઞાનથી અનુમાન ક્રિયાનો આરંભ થાય છે? તો હેતુના પ્રત્યક્ષ જ્ઞાનથી અનુમાન ક્રિયાનો આરંભ થાય છે. પછી પંચાવી અનુમાનનો કયો અવયવ અનુમાન ક્રિયાનું પરમફળ છે? તો નિગમન આવે છે. પછી વ્યાપ્તિ સંબંધી રજૂઆત કરતા સરદેશી વિધાનને શું કહેવાય છે? વ્યાપ્તિ કહેવામાં આવે છે. એક બાબતની હાજરીની સાથે બીજી બાબતની હાજરી હોવી એને અન્વય કહેવાય છે. પછી વ્યાપ્તિની સમર્થન વિધિનું ત્રીજું સોપાન કયું છે? તો અવ્યભિચારગ્રહ પદ્ધતિ છે. અને પંચાવી અનુમાનમાં પક્ષ અને સાધ્ય વચ્ચેનો સંબંધ કોની મદદથી સ્થપાય છે? તો હેતુની મદદથી સ્થપાય છે. અને પંચાવી અનુમાનનું કયું વિધાન નિરુપાધિક સંવિધાનમાં પક્ષ વિધાને મળતું આવે છે? તો ઉપનય આવે છે. આ જ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, બધા જ વીડિયો ફટાફટ તમે જોઈ નાખો.